ભાઈ, આજે ખુશીના સમાચાર છે ને એક દુઃખના સમાચાર છે ને તમને બે કહેવાના છે. શું કેવું વાલી?
હું વળી દુઃખના સમય.
હજી હજી મારી વાલી નથી ખબર, પણ કહી દઉં તમને હમણાં કે ભાઈ, તમને બધાને ખબર જ છે આમ તો કે આપણે ભાઈ ટોટલ સોશિયલ મીડિયામાં એકત્રીસ કરતાં વધારે આપણા એકાઉન્ટ છે અને હાલ લગભગ છ મિલિયન કરતાં વધારે, મતલબ સાઠ લાખ લોકો કરતાં વધારે આપણો આખો પરિવાર થઈ ચૂક્યો છે. તો આ એક ખુશખબરી છે.
આ બધા તમારા આશીર્વાદથી છે હો.
હા, તમારા આશીર્વાદ, ભગવાનના આશીર્વાદ, ભગવાનના આશીર્વાદ.
અમારા અને માવતરના આશીર્વાદ. નીચે ગયા પપ્પા
નીચે આવી ગયા પપ્પા કે બેઠા હતા અહીંયા, એટલે એ એમના બધાના આશીર્વાદ.
આ સૌના આશીર્વાદથી છે આ બધું.
બરાબર છે. સૌથી પહેલાં તમને ઘણા લોકોને હજી પૂછતા હશે કે ભાઈ તમારા કયા કયા અકાઉન્ટ છે, કોઈને ખબર નહીં હોય, કારણ કે હું એક બે અકાઉન્ટ ફોલો કરતા હોય એટલે ખબર ન હોય, એટલે તમને બધા અકાઉન્ટ અત્યારે બતાવી દઉં.
ઘણી વખત બધા એવું પૂછે, તમે વિડીયો બહુ મસ્ત બનાવો છો પણ કેમ આવતા નથી એમ, ખ્યાલ ન હોય.
અચ્છા, પણ એને બીજો અકાઉન્ટ ફોલો ન કર્યું એટલે ખબર ન હોય. હવે એમાં એવું છે, એકાઉન્ટ તમને બતાવી દઉં, બધાને ફોલો કરી લેજો. અને પ્લસ જે દુઃખની ખબર હું છે, દુઃખ ખબરી હું છે છેલ્લે કહું.
હા,
તો ભાઈ આ છે ઇન્સ્ટાગ્રામનું મારી વાલીનું અકાઉન્ટ પારુલ જેઠવા ટ્વેન્ટી વન, જેમાં અત્યારે ત્રણસો ને ત્રાણું કે ફોલોવર્સ છે. બરાબર છે, આ ઇન્સ્ટાગ્રામનું છે. અને નેક્સ્ટ આ છે પારુલ ગુરુ વ્લોગ્સ, કે જેમાં આપણે બધા વ્લોગ્સ મૂકીએ છીએ. આમાં one seventy one K followers અત્યારે છે. બરાબર. આ છે આપણું main account Paru and Guru, જેમાં અત્યારે છસો કે પૂરા થઈ ગયા છે. તો આ બીજી ખુશખબરી છે કે આમાં આપણે અત્યારે જો કે છસો વન થઈ ગયા છે. આ તો જૂનો સ્ક્રીનશોટ છે, એટલે છસો કે આપણા આની અંદર પૂરા થઈ ગયા છે પારુ એન્ડ ગુરુમાં. નેક્સ્ટ આ મારું એકાઉન્ટ છે નાનું અમથું, જેમાં ninety four point four K છે. આમાં હું મારા વિડીયો પહેલાં મૂકતો પણ હમણાંથી નથી મૂકાતા. મારું હજી એક એકાઉન્ટ છે, એ હમણાં તમને છેલ્લે બતાવીશ, કારણ કે હમણાં સમયના કારણે નથી મૂકાતા. એટલે આ એક એકાઉન્ટ છે ગુરુભાઈ થર્ટી વન કરીને. નેક્સ્ટ હવે આ છે અમારું ફેસબુકનું એકાઉન્ટ પારુલ જેઠવા, મારી વાલીનું એકાઉન્ટ છે. આમાં અત્યારે ત્રણસો ને પાંચ કે ફોલોવર છે. વાલી તારા ત્રણસો કે થઈ ગયા હો.
શું વાત છે, અરે વાહ.
આવ હાલો નેક્સ્ટ. અને આ છે અમારા વ્લોગ્સનું એકાઉન્ટ, જેમાં અત્યારે one eighty six K followers છે. આ અમારા આ ફેસબુકનું એકાઉન્ટ છે, બરાબર છે. તો આને ફોલો કરજો. આ અમારું એકચ્યુઅલી આ અમારું મેન એકાઉન્ટ હતું નહીં, આ Paru and Guru two point zero, પણ આના બધા વિડીયો એટલા બધા ચાલ્યા ને એટલે પછી આ મેન થઈ ગયું. બાકી આના આમાં અત્યારે છસો ને નેવું કે ફોલોવર્સ છે, સાત લાખ હમણાં થવા આવ્યા છે. તો અને આ અમારું મેન એકાઉન્ટ હતું પારુ એન્ડ ગુરુ કરીને, પણ પછી બનાવ્યું Paru and Guru two point zero, પણ એ એટલું બધું હાલ્યું ને એટલે પછી આ એકાઉન્ટ જે જૂનું એકાઉન્ટ છે એ થોડુંક પાછળ રહી ગયું, નવું એકાઉન્ટ ફાસ્ટ હાલી ગયું. એટલે બાકી આ એકાઉન્ટ છે બસો ને એકાણું કે આના ફોલોવર્સ છે. આ મારું એકાઉન્ટ છે યોગેશભાઈ જેઠવા, મતલબ ગુરુભાઈ જેઠવા તમે જે કહેતા હોઈએ. આમાં મારા બસો ને અઠ્ઠોતેર કે ફોલોવર્સ છે. બધાયમાં મારી વાલી કરતાં થોડાક મારા ઓછા ફોલોવર્સ છે. વાલી, અય વાલી, હે હે હશે હશે ભાઈ, હશે હશે, બરાબર છે. આ અમારી યુટ્યુબની ચેનલ છે પારુ એન્ડ ગુરુ, જેમાં four point fifty seven lakh followers છે.
મારા વધારે કે તમારા પણ તો બંને વારે ટેન્શન નહીં લેવાનું.
એમ ને? Okay okay. આમાં અત્યારે four point fifty seven lakh followers છે. અને આ આપણો બ્લોગવાળો યુટ્યુબ ચેનલ છે, જેમાં one point seventy three lakh followers છે. આમાં બધા બ્લોગ મૂકીએ છીએ આપણે. અને આ મારું બીજું એકાઉન્ટ છે, જેની અંદર મારા three forty nine K followers છે. આમાં હું પારુલ કરતાં પાછળ છું, બરાબર છે. આમાં પહેલાં બધા હું મારા બોલીને અમુક સુવિચારને બધું મૂકતો હતો. અત્યારે તે બધા વિડીયો નથી આની અંદર, એટલે પછી ટાઈમ નથી રહ્યો એટલે નથી મુકાતા, એટલે એ બધી પોસ્ટ આમાંથી વહી ગઈ છે. અને અત્યારે three forty nine K followers છે. અને આ ભાઈ અમારા કબીરભાઈનો એકાઉન્ટ છે, એના હોતે થર્ટી સેવન કે ફોલોવર્સ છે ભાઈ, બરાબર છે. તો એને હોતે ભાઈ અમારા જરાક ફોલો કરજો બધાય, હવ ડાયરો, બરાબર છે. અને પતી ગયું બધું. હવે દુઃખ ખબર એ છે. અને આની આની સિવાય હજી મારા જોશમાં અને બીજા બધા ફેન પેજ ને ઘણું બધું છે. આ તો તમને ખાલી મેન મેન છે એ બધા એવા છે. ટોટલ થઈને લગભગ મેં તમને કીધું ને કે સિક્સ મિલિયન, છ સાઠ લાખ કરતાં વધારે ફોલોવર્સ છે, બરાબર. તો એ છે. અને હવે દુઃખ ખબર એ છે કે આપણી જે યુટ્યુબ ચેનલ છે, સૌથી મોટી ચેનલ કે Paru N Guru Shorts, જેમાં લગભગ છ લાખ જેટલા ફોલોવર્સ ઓલરેડી છે, બરાબર છે. તો એ ચેનલ અત્યારે હેક થઈ ગઈ છે અને એ ચેનલ અત્યારે વહી ગઈ છે. યુટ્યુબમાં ખોલ રાખ.
આપ બધા પ્રાર્થના કરજો કે ચેનલ મારી જલ્દી આવી જાય.
હા, જે આપણી ચેનલ હતી ને કે Paru N Guru Shorts કરીને આપણી જે ચેનલ હતી, બરાબર છે.
ઘણા દિવસથી જતી રહી છે.
હા, આ શોર્ટ્સવાળી આપણી ચેનલ હતી, જે સૌથી મોટી ચેનલ હતી, પણ અત્યારે નથી આવતી. સીધી આ જ ચેનલ બતાવી દે છે, કારણ કે એ ચેનલ થઈ ગઈ છે હેક. ભલે
બધા પ્રાર્થના કરજો જલ્દી આવી જાય. ખૂબ મહેનત કરીએ છીએ, ખૂબ મહેનત છે.
એમ ને. હાલો ભાઈ, હાઉ ડાયરો પ્રાર્થના કરજો ભાઈ. જો કે પહેલાં બે વાર હેક થઈ ગઈ હતી, પાછી આવી ગઈ હતી આપણે સાયબર ક્રાઇમ છે યુનિટ, એના મદદથી. આ ત્રીજી વાર હેક થઈ ગઈ છે. કેટલી સિક્યુરિટી રાખી છે તોય કોને ખબર શું કરવા હેક થઈ જાય, રામ જાણે. પણ હવે હેક થઈ ગઈ છે તો બધા ખાસ પ્રાર્થના કરજો, ફટાફટ ચેનલ આવી જાય અને ફટાફટ પાછી શરૂ થઈ જાય, કારણ કે એ આપણે સૌથી મોટી ચેનલ હતી. લગભગ છ એક લાખ, સાડા પાંચ છ લાખની આસપાસ ફોલોવર્સ એમાં હતા. તો ખાસ કરજો. અને બાકી મેં તમને બધા એકાઉન્ટ બતાવ્યા છે, તો બધા એકાઉન્ટ શું કરવાનું વાલી?
લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ બધું જ કરવાનું છે.
લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ બધું કરવાનું છે.
હા,
તને ખબર હતી ભલે આટલું બધું આમ થઈ જાય
નહીં નહોતી ખબર.
એમ ને?
ના, બધા બસ આપણા વડીલો, મિત્રો, ફ્રેન્ડ્સ બધાના આશીર્વાદથી ને આપણા નાના નાના છોકરાઓ બધા.
એમ ને? નાના નાના છોકરા મારા વિડીયો બહુ જોયો ભાઈ.
હા,
હા, એ બધા અમારા, એ અમારા ફૌજ છે, અમારી ફૌજ.
આંટી આંટી હું તમારા વિડીયો જોઉં છું.
હું કહું ને કે ભાઈ અમારા ફેન નથી, અમારી ફૌજ છે આખી, બરાબર છે.
બહુ પ્રેમ આપ્યો છે. હા હો, અમારા દીકરાઓએ, દીકરીઓએ, વડીલોએ બધાએ ખૂબ પ્રેમ આપ્યો છે ને આવો ને આવો પ્રેમ હંમેશા આપજો.
તો હાલો તો ભાઈ, અહીંયા તેલના છાંટા ઉડે એનાથી પેલા આગાવ્યા જાય. આવાના વ્લોગ આવશે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરી લેજો. ફરી મળીશું ત્યાં સુધી હાવ ડાયરાને
રામે રામ.
રામે રામ, રામે રામ.